અમદાવાદમાં ચકચારી ખ્યાતિકાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે તપાસના ધમધમાટ દરમિયાન અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલના મેનેજમેન્ટમાં જે માલિક છે કાર્તિક પટેલ, તેના ઘરેથી દારૂની બોટલો મળી આવી છે. એટલું જ નહીં, બીજો અન્ય આરોપી છે હીરાસિંહ રાજપૂત, તેના ત્યાંથી પણ દારૂની આખી વાઇન શોપ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હાલ આરોપીઓના ઘરે સર્ચ ઓપરેશન કરી રહી છે અને આ સર્ચ ઓપરેશન દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. આટલું જ નહીં, થોડાક દિવસ પહેલા અમદાવાદ પોલીસ દ્વારા ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી હતી. જણાવી દઈએ કે કડી તાલુકાના બોરીસણા ગામમાં જે હેલ્થ ચેકઅપ રાખવામાં આવ્યું હતું, ત્યારબાદ બોરીસણા ગામના લોકોને ચેકઅપના બહાને હોસ્પિટલમાં તેમની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી. તેમાંથી જેમાં 20 લોકોની સારવારમાંથી 7 લોકોની એન્જિયોગ્રાફી કરી દીધી, જેમાં 3ના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા. આ ઘટના બન્યા બાદ ખ્યાતિ હોસ્પિટલ સામે કાર્યવાહીનો સકંજો કસાયો હતો. ત્યારે મામલાને લઈને શું કહી રહ્યા છે શરદ સિંઘલ, શું ક્રાઇમ બ્રાન્ચને તપાસમાં મળ્યું છે તે સાંભળી લો.
ખ્યાતિની કેસમાં પહેલા જો ડૉક્ટર પ્રશાંત વજીરાની અટક કરવામાં આવ્યા હતા અને આજ સુધી આ રિમાન્ડ પર હતા. પરમ દિવસે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો અને હેલ્થ ડિપાર્ટમેન્ટની સ્પેશલાઇઝ ટીમોની સાથે મળીને રેડ કરવામાં આવી છે. એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ્સ કબજે કરવામાં આવેલ હતા અને એના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચે ફર્ધર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 4 દિવસની ફર્ધર રિમાન્ડ આપવામાં આવે છે. એના સાથે સાથે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં crime branch lookout notice issue કરી દીધું છે. હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવેલ છે, એની પણ ચકાસણી ચાલુ છે. તમામ આરોપીઓનો બેંક એકાઉન્ટ અને આ જો ખ્યાતિનો બેંક એકાઉન્ટ હતા, જેમાં પીએમજેવાયનો પૈસા આવતા હતા, એનો પણ ફ્રીઝ કરવા માટે બેંકનું લખાણ થઈ ગયા છે. અને આ જો 19 લોકોનું સર્જરી થઈ હતી, સ્ટન્ટ ડાલવામાં આવ્યા હતા, એની પણ એ ઓરિજિનલ ફાઇલ ક્રાઇમ બ્રાન્ચનો મળી ગઈ છે. એના સાથે સાથે 13 ગામમાં હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા હતા, એની પણ ઘણી બધી માહિતી ક્રાઇમ બ્રાન્ચમાં મેળવવામાં આવી છે. અને એના આધારે એવા ટાઈપનો પણ કોઈએ મૃત્યુ પામેલા હોય અને કોઈ ફરિયાદ આપવા માંગતા હોય તો ક્રાઇમ બ્રાન્ચ એના ઉપર પણ એક્શન લે.
સાહેબ, નંબર ઓફ પેશન્ટ કેટલા હતા? 13 ગામમાં જે કેમ્પ કર્યા હતા એની અંદર નંબર ઓફ પેશન્ટ કેટલા હતા?
પેશન્ટ્સ તો વધારે છે, પર કઈ વાર ઓપીડી ત્યાં પણ થઈ જાય છે, સર્જરી નથી થતી અને એના આધારે એવરેજ એક કેમ્પમાં 10-15થી જેટલા આ લોકો સર્જરી માટે લાવો.
સર્જરી માટે લાવતા.
સર, અત્યારે જે પાંચ આરોપીઓ જે નામ છે અને બે બીજા નામ સામે આવ્યા છે, અત્યારે એ લોકો ઇન્ડિયામાં છે, ફોરેન છે, કોઈ પ્રાથમિક માહિતી આવી છે આપણી પાસે કે ભાગી ગયા હોય, જેમ કે કાર્તિક
સેન્ટર લોકો આપજો.
એક કાર્તિક પટેલ ફોરેન ઓસ્ટ્રેલિયામાં છે, બાકી ઇમિગ્રેશન દ્વારા જો માહિતી મળી છે ફોરેન નથી ગયા. અને બે ઓર નામ ખુલવામાં આવે છે, સીઈઓ રાહુલ જૈન અને માર્કેટિંગ મેનેજર મિલિંદ પટેલ. આ લોકો પણ કેમ્પનું આયોજન કરાવતા હતા અને આ લોકો ડિસાઇડ કરતા હતા અને જેવી રીતે ડૉક્ટર પ્રશાંત વિજરાની છે એનો પણ આ લોકો સંપર્ક કરતા હતા અને એના મારફતે ઓપરેશન કરાવતા હતા.
સર, હેલ્થ વિભાગના કોઈ અધિકારીઓની સંડોવણી ખુલી રહી છે એમાં? હેલ્થ વિભાગના કોઈ અધિકારીઓ, કર્મચારીઓનું કનેક્શન ખુલી રહ્યું છે?
પ્રાઇમા ફેસી તો હું કોઈ ડિટેલ નથી આપી શકતા, પર અગર કોઈની સંડોવણી હશે તો સરકારની સૂચના મુજબ પણ એના વિરુદ્ધમાં પણ એક્શન લેવામાં આવશે.
સર, એવું કંઈ સામે એવું થયું કે ભૂતિયા ડોક્યુમેન્ટ ઊભા કરી, ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને સર્જરી કરી નાખી હોય અને પૈસા લઈ લીધા હોય સરકારની યોજનામાંથી એવું?
અત્યાર સુધી એવા તો નથી આવ્યા, એને કોઈ ફોર્જ ડોક્યુમેન્ટ કર્યા હોય એવા નથી, પણ આ પણ એ ફોર્જરીનો ભાગ એ ટાઈપનો છે કે જેનો 20% હોય બ્લોકેજ અને એનો બતાવવામાં આવે કે ભાઈ, તમારો જો અમે ટેસ્ટ કર્યા છે એમાં 80%નો બ્લોકેજ છે, તો આ એવા ટાઈપનો તો એને છેડછાડ કર્યા છે.
સર, આરોપી કાર્તિક પટેલ જગન્નાથ મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલો છે, એ બાબતે કોઈ વિગત વધારે?
એવી કોઈ વાત.
સર, અગાઉ જે આ જ હોસ્પિટલમાં સારવાર લેનાર દર્દીનું મોત થયું હતું, એ આ કેસના સંદર્ભે અલગથી ફરિયાદ કઈ લેવાની છે કે આમાં ઇન્વોલ્વ કરવામાં આવશે?
ગઈકાલે એક બે દર્દીઓ ત્યાં વસ્ત્રાપુરમાં આવ્યા હતા, ત્યાં જાનવજોગ લીધી છે. એનો અત્યારે આજે અમે ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવ્યા છે. એનો પ્રાથમિક પૂછપરછ અને એના આધારે એના સાથે શું થયો એના આધારે અમે એક્શન લેશું.
સર, 2022થી અત્યાર સુધી આ હોસ્પિટલ શરૂ થઈ, કેટલા લોકોના ઓપરેશન થયા અને કોઈ ડેથ રેશિયો જાહેર કર્યો છે ખરી કે એમાં એનાલિસિસ કર્યું છે ખરી કોઈ?
અત્યાર સુધી આ કામ ચાલે છે. ગઈકાલે અમે ડાટા મળ્યા છે, એના આધારે અમે બધા અને હેલ્થ ડિપાર્ટમેન્ટ પણ બહુ સારી રીતે સપોર્ટ કરી રહ્યા છે, ક્યોંકિ આ એક ટેકનિકલ ઇસ્યુ છે કે એના ચેકલિસ્ટ હોય છે હેલ્થ ડિપાર્ટમેન્ટની અને પીએમજેવાય પોર્ટલની, તો એના આધારે અમે બધું આગળ તપાસ કરી છે.
તો પ્રશાંત વજીરાણી આ હોસ્પિટલની સાથે અન્ય હોસ્પિટલમાં બી જોડાયેલો હતો, એ હોસ્પિટલોમાં એણે કોઈ આ રીતનું ઓપરેશન કર્યા હોય એવું કંઈ?
હા, ઘણા બધા હોસ્પિટલોમાં એના ઓપરેશન કર્યા છે, એની માહિતી અમે મળી છે. એનું બાકી હોસ્પિટલ્સમાં પણ અમે ડાટા મંગાવવામાં આવશે.
હિન્દી, ખ્યાતિમાં હિન્દી.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. હાલ તેમના દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે જે આરોપીઓ હાલ વિદેશમાં છે તેમને લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. સાથે જ જે ડૉક્ટર પ્રશાંત વજીરાણી છે તેને ફર્ધર 4 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. ત્યારે આગામી સમયમાં હાલ આ જે હોસ્પિટલના કાંડ સામે આવી રહ્યા છે, અત્યાર સુધી 13 જેટલા ગામોમાં આ લોકો ચેકઅપનો કેમ્પ રાખી ચૂક્યા છે, પરંતુ કેટલા દર્દીઓને આવી રીતે સારવાર કરી છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચનો તપાસનો વિષય બન્યો છે. હવે આગામી સમયમાં શું ચોંકાવનારા ખુલાસાઓ થાય છે, ક્રાઇમ બ્રાન્ચ આ મામલામાં કઈ રીતે તપાસ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.